સો હેલો ગાઈઝ, આજે છે 12 May 2024. Please like, subscribe and share. So let's start. Kamikaze drone, તો ડિફેન્સ રિસર્ચ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન એટલે કે ડીઆરડીઓના સહયોગથી કેડેટ ડિફેન્સ સિસ્ટમ દ્વારા ભારતનું પ્રથમ કામિકાઝ ડ્રોન વિકસાવવામાં આવ્યું છે. યાદ રાખવું, કોને વિકસાવ્યું છે? કેડેટ ડિફેન્સ સિસ્ટમ દ્વારા. ઓકે, એના વિશે જોઈએ તો એ લોઇટરિંગ એરિયલ મ્યુનિશન્સ એટલે કે આત્મઘાતી ડ્રોન તરીકે પણ ઓળખવામાં આવે છે. આ યાદ રાખવું, કોને આત્મઘાતી ડ્રોન તરીકે ઓળખવામાં આવે છે? તો કે કામિકેઝ ડ્રોન. ઓકે, આ થોડું અલગ છે એટલા માટે પૂછાઈ શકે છે. ઓકે, આ ડ્રોન જે છે એ ચોક્કસ લક્ષ્ય પર ક્રેશ કરવા માટે બનાવવામાં આવ્યું છે. આની વિશેષતાઓ જોઈએ તો કેમિકલ્સ ડ્રોન જે છે એ ચોક્કસ લક્ષ્યથી ઓળખને મંજૂરી આપે છે અને વિસ્તૃત અવધિ માટે લક્ષ્ય વિસ્તાર પર ફરી શકે છે. ઓકે, હવે મિસાઇલ કરતાં કેમ અલગ, મતલબ ડ્રોન જ કેમ? તો કે મિસાઇલમાં કેવું છે કે આપણે એક જગ્યાથી છોડીએ તો એ જ્યાં સુધી મતલબ ત્યાં હુમલો ના કરી દે ત્યાર સુધી એ વચ્ચે કશે અટકવાનું નથી. ઓકે, જ્યારે ડ્રોનમાં કેવું હોઈ શકે છે કે ડ્રોનને આપણે ગમે તે વિસ્તારમાં આપણે થોડા ટાઈમ માટે આપણે રોકી શકીએ છીએ. ઓકે, મતલબ હુમલો કરવાના 5-6 કલાક સુધી પણ એને એક જગ્યાએ સ્થિર રાખી શકીએ છીએ, એના દ્વારા નિગરાની રાખી શકીએ છીએ. ઓકે, તેમની પાસે જે ફ્લાઇટના માધ્યમમાં લક્ષ્યને બદલવાની અથવા તો જરૂર હોય તો મિશનને રદ કરવાની પણ ક્ષમતા છે. એટલે કે મિસાઇલ તો એક વખત છોડી દીધી પછી વચ્ચે જ ડિસ્ટ્રોય થઈ શકે છે, નો ડાઉટ, પણ જે મતલબ એનો રૂટ જે છે એ ચેન્જ નથી કરી શકતી. ઓકે, જ્યારે આપણે ડ્રોન છે એ ગમે તે રીતે આપણે પાછા મતલબ રિટર્ન પણ લાવી શકીએ છીએ. ઓકે, ને ફ્લાઇટમાં જે લક્ષ્ય બદલી શકે છે, મતલબ અચાનક જો મતલબ જગ્યા ચેન્જ થઈ ગઈ હોય તો તે પણ કરી શકે છે, જ્યારે મિસાઇલમાં એવું નથી થતું મોસ્ટલી. ઓકે, આ જે ડ્રોન છે એ રણ મેદાન અને ઊંચાઈવાળા જે વાતાવરણ છે એના સહિત વિવિધ ભૂપ્રદેશીય કામમાં કામ કરી શકે છે. સામાન્ય રીતે તેઓ લગભગ 12 કલાક સુધી હવામાં રહી શકે છે, એટલે કે મિસાઇલ તો જે છે એ એટલા બધા કલાક તો નહીં જ રહી શકે. ઓકે, હવે જે છે એમની ફ્લાઇટ રેન્જ છે 150 કિલોમીટરથી 300 કિલોમીટર સુધી વિસ્તરે છે. ઓકે, આ તમે જોઈ શકો છો કે મિસાઇલની રેન્જ હોય છે એના કરતાં ઘણી ઓછી હશે, કેમ કે આને ડ્રોન છે એટલે કંટ્રોલ કરવું પડે એના માટે. ઓકે, સોનાઈ રૂપાઈ વન્યજીવ અભયારણ્ય. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે સોનાઈ રૂપાઈ વન્યજીવ અભયારણ્યમાં જે મતદાન મથકો, શાળાઓ અને અન્ય બાંધકામ પ્રવૃત્તિઓ છે એની નોંધ લીધી છે. વન્યજીવ અભયારણ્ય જે છે હિમાલયની તળેટીના જે આસામના સોનિતપુર જિલ્લાના ઉત્તર પશ્ચિમ વિસ્તારમાં આવેલું છે. ગરમ ભેજવાળા ઉનાળામાં ઉપ ઉષ્ણકટિબંધીય આબોહવા જોવા મળે છે અને વરસાદ પણ જોવા મળે છે ક્યારેક, એને લીધે પૂર પણ આવે છે. અહીંયા જે બુહીર હિન્ડિંગ જે નદી છે એ અભયારણ્યમાંથી પસાર થાય છે અને આ જે નદી છે એમાં નામચાંગ નદી છે એની ઉપનદી છે. ઓકે, અરુણાચલ પ્રદેશમાંથી આવે છે. ઓકે, અભયારણ્યમાં જોઈએ તો બીજી નદીઓમાં જે ડોલસિરી, ગાભરુ, ગેલગીલી, બેલસિરી આ બધી નદીઓ છે, પણ આટલી બધી જરૂરી નથી, આપણે ખાલી આ નદી યાદ રાખવાની છે, બુહીર હિન્ડિંગ. ઓકે, હવે તમે મેપમાં જોઈ શકો છો, આ છે સોનિતપુર. ઓકે, આ જે કાઝીરંગા નેશનલ પાર્ક છે, ઓકે, તે બ્રહ્મપુત્રા નદીની નજીક જ છે. ઓકે, આ જે જંગલ છે એ સદાબહાર જંગલોથી ઢંકાયેલું છે અને કેટલીક જગ્યાએ ઘાસના મેદાનો જોવા મળે છે. અહીંયા અભયારણ્યમાં હાથી, ભારતીય બાયસન, હરણ, એક શિંગડાવાળો ગેંડો, આ ખાસ યાદ રાખવું, એક શિંગડાવાળો ગેંડો છે, મોસ્ટલી આપણને આસામના જ્વાળા વિસ્તારમાં જોવા મળે છે, નોર્થ ઇસ્ટમાં. ઓકે, પક્ષીઓમાં જોઈએ તો વુડપેકર, હિમ ઇન્ડિયન રોયલ વગેરે જોવા મળે છે. ઓકે, હવે આ ઇમ્પોર્ટન્ટ છે. નેમરી નેશનલ પાર્ક સાથે મળીને તે શોનિતપુર કામેંગ એલિફન્ટ રિઝર્વનો ભાગ બનાવે છે. ખાસ યાદ રાખવું, આવો ક્વેશ્ચન પૂછાઈ શકે છે. ઓકે, બર્ડ લાઈફ ઇન્ટરનેશનલ દ્વારા તેને મહત્વપૂર્ણ પક્ષીના વિસ્તાર તરીકે ઓળખવામાં આવે છે અને બીજા અન્ય પ્રાણીઓમાં જે એશિયન હાથી, ભારતીય બાયસન, ચિત્તો, ભારતીય ગોર વગેરે જેવા જોવા મળે છે. ઓકે, હિંડન નદી. તો નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે તાજેતરમાં ઉત્તર પ્રદેશ પોલ્યુશન કંટ્રોલ બોર્ડને હિંડન નદી પ્રદૂષણ અંગેનો વધારાનો અહેવાલ 2 અઠવાડિયામાં સબમિટ કરવા માટે જણાવ્યું છે. હિંડન નદી વિશે જોઈએ તો યમુના નદીની ઉપનદી છે અને તે મુખ્યત્વે વરસાદ આધારિત નદી છે. ઓકે, બારેમાસી નથી. ઓકે, હવે વહન જોઈએ તો ઉત્તર પ્રદેશના જે સહારનપુર જિલ્લામાંથી નીચલી શિવાલિક શ્રેણીમાંથી નીકળે છે અને નોઈડામાં યમુના નદીમાં વિસર્જિત થાય છે અને ત્યાર પહેલા એ 400 કિલોમીટર સુધી પશ્ચિમ ઉત્તર પ્રદેશના જે ઔદ્યોગિક પટ્ટામાં વહે છે. તમે જોઈ શકો છો મેપમાં. ઓકે, આ છે યુપીમાંથી મુઝફ્ફરનગરમાંથી પસાર થાય છે, પછી મીરતમાંથી પસાર થાય છે, ગાઝિયાબાદમાં આવે છે. ઓકે, પછી જીબીનગરમાં, પછી આ જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે આમાં. ઓકે, અને આ જે છે પછી યમુનામાં મળી જાય છે. ઓકે, હવે આ નદીની મુખ્ય જે ઉપનદી છે એમાં કાલી જે પશ્ચિમમાંથી વહે છે અને જે કૃષ્ણ નદી છે એ છે. ઓકે, હવે પ્રદૂષણમાં જોઈએ તો શહેરી કૃષિ અને ઔદ્યોગિક કચરો જે પાણીમાં અપૂરતી પ્રક્રિયા વગર જ છોડી દેવામાં આવે છે અને ગંગાના તટ પ્રદેશનો સૌથી વધુ પ્રદૂષિત વિસ્તારોમાંનો એક છે. 2015માં જે સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડે મતલબ હિંડોનનું પ્રદૂષણ છે એ ગંભીર હતું, એને કારણે એને મૃત નદી તરીકે પણ ઓળખવામાં આવતી હતી અને નદીમાં કેટલાક ભાગોમાં સ્નાન કરવા માટે પણ અયોગ્ય જાહેર કરવામાં આવી હતી સીપીસીબી દ્વારા. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ વિશે જોઈએ તો એનજીટીની સ્થાપના નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એક્ટ 2010 હેઠળ કરવામાં આવી હતી. તેનો આદેશ જે છે એ પર્યાવરણીય સંરક્ષણ, જંગલો અને અન્ય કુદરતી સંસાધનોના સંરક્ષણને લગતા કેસોને અસરકારક રીતે ઝડપી નિકાલ કરવાનો હતો. કેમ કે આપણને ખબર છે કે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટમાં જે કેસોની ભરમાર એટલી બધી છે કે એનો જે આવા કોઈ કેસ હશે તો એને લાંબા સમય સુધી ચાલે જ કરશે. ઓકે, અને જો કોઈ પ્રોજેક્ટ બનાવવાનો હોય તો એનો નિકાલ નહીં આવે, તો એને મતલબ આવી જે પ્રોબ્લેમ્સ હતી એના કારણે એક એનજીટીની રચના કરવામાં આવી હતી. અરજી અથવા તો અપીલનો નિકાલ અને ફાઇલ કર્યાના જે 6 મહિનાની અંદર જ નિકાલ કરવાનો હોય છે. આ ખાસ યાદ રાખવું કે કોઈ પણ કેસ આવશે એ 6 મહિનાની અંદર રફા દફા કરવામાં આવશે એનજીટી દ્વારા. ઓકે, એનજીટીમાં અધ્યક્ષ અને ન્યાયિક સભ્યો અને જે નિષ્ણાત સભ્યોનો સમાવેશ થાય છે. ઓકે, તેનું જે નવી દિલ્હીમાં ટ્રિબ્યુનલની બેઠકનું મુખ્ય સ્થળ છે અને અન્ય જે 4 જે જગ્યા છે ભોપાલ, પુણે, કોલકાતા અને ચેન્નઈમાં ટ્રિબ્યુનલની બેઠક છે. ઓકે, હવે કાર્યવાહીમાં જોઈએ તો ટ્રિબ્યુનલ સિવિલ પ્રોસિજર 1908ની જે સંહિતા છે એની હેઠળ નિર્ધારિત પ્રક્રિયા બંધાઈ નથી. આ યાદ રાખવું ખાસ કે જે સિવિલ કોડ પ્રમાણે મતલબ સોરી જે એનજીટી છે એ કુદરતી ન્યાયના સિદ્ધાંત પર કાર્ય કરે છે અને જે આપણે સિવિલ કોર્ટની જે નોર્મલ પ્રોસિજર થતી હોય એ એના દ્વારા પ્રોસિજર દ્વારા કામ નથી કરતું એનજીટી. ઓકે, આ ખાસ યાદ રાખવું, પૂછાઈ શકે છે. ઓકે, અધિકાર ક્ષેત્ર જોઈએ તો તેની પાસે કોર્ટ તરીકે અપીલની સુનાવણી કરવાનો અપીલ અધિકાર ક્ષેત્ર પણ છે. Okay, Indian Agriculture Research Institute, તો આઈએઆરઆઈ તાજેતરમાં નવી ઉચ્ચ ઉપજ આપતી જે ઘઉંની બીજની વિવિધતા HD 3386 રજૂ કરી છે. હવે ઇન્ડિયન એગ્રીકલ્ચર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ વિશે જોઈએ તો એના ઇતિહાસ જાણો એટલો બધું ઇમ્પોર્ટન્ટ નથી. ઓકે, તો પણ એકવાર જોઈ લઈએ તો આઈએઆરઆઈ જે છે એ પૂસા ઇન્સ્ટિટ્યૂટ તરીકે ઓળખાય છે અને તેની સ્થાપના 1905માં પૂસા બિહાર ખાતે કરવામાં આવી હતી. જે અમેરિકન પરોપકારી જે હેનરી ફિપ્સ હતા એ તરીકે 30,000 ડોલર સોરી યુરોનું અનુદાન આપેલું. ઓકે, શરૂઆત જોઈએ તો કૃષિ સંશોધન સંસ્થા તરીકે ઓળખાતી હતી અને તેમને કૃષિ, પશુ સંવર્ધન, રસાયણશાસ્ત્ર, આર્થિક વનસ્પતિ શાસ્ત્ર, માયોકોલોજી, બેક્ટેરિયોલોજી જે 1907માં એડ કરવામાં આવેલું હતું. 1911માં એનું નામ ચેન્જ કરીને Imperial Institute of the Agriculture Research કરવામાં આવેલું. 1919માં તેને ઇમ્પિરિયલ એગ્રીકલ્ચર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ બનેલું. 1934માં વિનાશક ધરતીકંપ બાદ તેને સંસ્થાને 1936માં દિલ્હી ખસેડવામાં આવી હતી અને સ્વતંત્રતા પછી તેનું નામ બદલીને ભારતીય કૃષિ સંશોધન સંસ્થા તરીકે રાખવામાં આવ્યું હતું. સંસ્થા જે છે ઉત્પાદકતા અને ગુણવત્તા વધારવા માટે જે બાગાયતી પાકોમાં મૂળભૂત અને વ્યૂહાત્મક રીતે સંશોધન કરે છે, ટકાઉ કૃષિના ઉત્પાદન માટે પ્રણાલીઓ બનાવે છે અને અન્ય સંસાધનના કાર્યક્ષમતા સંકલિત પાક વ્યવસ્થાપનની તકનીકો વિકસાવવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. પછી કૃષિ વિજ્ઞાનમાં જે અનુસ્નાતક શિક્ષણ અને માનવ સંસાધન વિકાસના શૈક્ષણિક સશસ્ત્રતા પ્રદાન કરે છે. કૃષિ સંશોધન, શિક્ષણ, વિસ્તરણ અને તકનીકી મૂલ્યાંકનમાં રાષ્ટ્રીય નેતૃત્વ પ્રદાન કરે છે. 1958માં તેને ડીમ્ડ યુનિવર્સિટીનો દરજ્જો આપવામાં આવેલો અને 1970ના દાયકામાં તેને ભારતીય હરિત ક્રાંતિ તરફ જે દોરી ગયેલી સંસાધનોમાં પણ જવાબદાર છે. બાયોફ્યુલ્સ અલાયન્સ, તો આને મતલબ પોલિસી ફ્રેમવર્કનો મુસદ્દો તૈયાર કરવા માટે બાયોફ્યુલ વર્કશોપ યોજાયેલું. ઓકે, તો એના પર કાર્ય કરવામાં આવેલું, બાયોફ્યુલ્સ રિલેટેડ છે, એના વિશે જોઈએ. જે છે એ બહુહિત ધારક જોડાણ છે, સરકારો, આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ અને ઉદ્યોગો એક સાથે. ઓકે, મતલબ આમાં ત્રણે ત્રણનો સમાવેશ થાય છે, સરકારનો, આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ પણ હશે, ઓર્ગેનાઇઝેશન હશે અને ઉદ્યોગોને એક સાથે, જે પ્રાઇવેટ પ્લેયર્સ હશે તેમને પણ. ઓકે, નવી દિલ્હી 2023માં G20 સમિટની બાજુમાં શરૂ કરવામાં આવેલું હતું અને ભારતની આગેવાની હેઠળ પહેલ છે. ઓકે, આ ખાસ યાદ રાખો, ભારતની આગેવાની હેઠળની પહેલ છે. ઓકે, હવે તેનો ઉદ્દેશ્ય જે છે એ જૈવ ઈંધણના મુખ્ય ગ્રાહકો, ઉત્પાદકો એક કરીને તેને બાયોફ્યુલના વિકાસ અને જમાવટને ચલાવવાનો છે. ઓકે, પછી તેનો ધ્યેય જે છે ઉર્જા સંક્રમણના મુખ્ય તત્વ તરીકે બાયોફ્યુલ્સને સ્થાન આપવાનું છે અને જે રોજગાર સર્જન અને આર્થિક વૃદ્ધિમાં પણ યોગદાન આપવાનું છે. મહત્વ જોઈએ તો બધું સેમ જ છે કે વૈશ્વિક બાયોફ્યુલ વેપાર સુવિધા આપવાની છે, નક્કર નીતિ પાઠ વિકસાવવાના છે, રાષ્ટ્રીય બાયોફ્યુલ કાર્યક્રમો કરવાના છે, એમાં ટેકનિકલ સપોર્ટ પૂરો પાડવાનો છે, મૂલ્ય શૃંખલામાં ક્ષમતાની નિર્માણ કરવાની છે, ટેકનોલોજીની પ્રગતિને પ્રોત્સાહન આપવાનું છે અને ટકાઉ બાયોફ્યુલના ઉપયોગને તીવ્ર બનાવવાનું છે. હવે આંતરરાષ્ટ્રીય સ્તરે જોઈએ તો માન્ય ધોરણો, કોડ્સ, ટકાઉપણાના સિદ્ધાંતો અને બાયોફ્યુલ અપનાવવા માટે જે વેપારને પ્રોત્સાહન આપવા માટેના નિયમો પર કામ કરવાનું છે. એટલે શોર્ટમાં નિયમો બનાવવાના છે કે બાયોફ્યુલને કેવી રીતે લઈને ચાલવું. ઓકે, નાના કેન્દ્રીય ભંડાર તરીકે, નિષ્ણાંત હબ તરીકે વિકસાવવાનું છે. ઓકે, મતલબ એક જગ્યા બધું ડેટા એકત્રિત કરીને પછી એક સેવા આપવાની છે. ઓકે, 24 દેશો અને 12 આંતરરાષ્ટ્રીય સંગઠનો પહેલેથી જ આ જોડાણમાં જોડાયા છે. ઓકે, બાયોફ્યુલ શું છે? તો કે એક જે અશ્મિભૂત ઈંધણની રચનામાંથી સામેલ ધીમી કુદરતી પ્રક્રિયાથી વિપરીત જે બાયોમાસમાંથી થોડા સમય માટે ઉત્પાદિત બળતણ છે. ઓકે, બાયોફ્યુલની વિવિધ પેઢીઓમાં જોઈએ તો પ્રથમ પેઢીમાં, આ ઇમ્પોર્ટન્ટ છે, ઓકે, આ ચાર પેઢી. તો પ્રથમ પેઢીમાં જે પરંપરાગત ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો છે અને ખાંડ, સ્ટાર્ચ, વનસ્પતિ તેલનો ઉપયોગ કરીને પશુની ચરબી પણ આવી જાય છે. ઓકે, અને એમાંથી બાયો આલ્કોહોલ, બાયોડીઝલ, વનસ્પતિ તેલ અને બાયોઇથર્સ અને બાયોગેસ બનાવવાનો છે. ઓકે, બીજી પેઢીમાં યાદ રાખવું કે બિનખાદ્ય પદાર્થોનો ઉપયોગ કરવાનો છે. ઓકે, એમાં જે સેલ્યુલોઝ, બાયોફ્યુલ્સ અને કચરાના બાયોમાસમાંથી ઉત્પાદિત, ઉદાહરણોમાં જોઈએ તો બાયોહાઇડ્રોજન્સ, બાયોમિથેનોલ અને જેવા અદ્યતન બાયોફ્યુલ્સ બનાવવાનું છે. ત્રીજી પેઢીમાં જોઈએ તો શેવાળ જેવા સૂક્ષ્મજીવોના ઉત્પન્ન થાય છે, ઓકે, એમાંથી બનાવવાનું છે બાયોડીઝલ, ઓકે, શેવાળમાંથી, ઓકે. અને ચોથી પેઢીમાં યાદ રાખવું કે ટકાઉ ઉર્જા ઉત્પાદન છે એની જગ્યાએ CO2ને કેપ્ચર કરવાનું છે અને સ્ટોર કરવાનો પણ હેતુ છે. પણ આમાં એ વસ્તુ પણ ધ્યાન રાખવું કે જીનેટિક એન્જિનિયરિંગ કરીને, એટલે કે આપણે જીનેટિક એન્જિનિયરિંગ કરીને જે નવા જે વધુ પડતા જે બાયોમાસનું ઉત્પાદન કરતા જેવા જે પાકો છે એનો ઉપયોગ કરીને પછી બાયોફ્યુલ્સ બનાવવાના છે. ઓકે. અરવલ્લી જે છે એ દિલ્હી, રાજસ્થાન, હરિયાણા અને ગુજરાતને આવરી લે છે. ઓકે, અને સેન્ટ્રલ એમ્પાવર્ડ કમિટી જે છે એ મતલબ એ જે છે એ અરવલ્લીમાં જે ટેકરીઓ છે એની આસપાસના સમાન 100 મીટર પહોળા બફર ઝોન બનાવવાનું પ્લાન છે, જે સુપ્રીમ કોર્ટ દ્વારા કહેવામાં આવેલું છે. ઓકે, હવે સીઈસીની સ્થાપના જે છે TN જે ગોદાવર્મન જે થિરુમંડમ કેસ છે એમાં સુપ્રીમ કોર્ટના આદેશ દ્વારા કરવામાં આવી હતી. ઓકે, જે પર્યાવરણની ચુકાદાની દેખરેખ માટે છે. ઓકે, અરવલ્લી પર્વતમાળા તમે જોઈ શકો છો, આ છે અરવલ્લી પર્વતમાળા. ઓકે, જે ગુજરાતથી સ્ટાર્ટ થઈને આપણે દિલ્હી સુધી જાય છે, રાજસ્થાન, હરિયાણા અને દિલ્હી. ઓકે, હવે અરવલ્લી પર્વતમાળા વિશ્વનો સૌથી જૂનો ગણાતો પર્વતમાળાનો એક છે. દક્ષિણ પશ્ચિમ દિશામાંથી આશરે 600 કિલોમીટરથી લંબાઈ છે અને દક્ષિણની સોરી દિલ્હીની નજીક જે શરૂ થાય છે અને દક્ષિણ હરિયાણા અને રાજસ્થાનમાંથી પસાર થાય છે અને ગુજરાતમાં સમાપ્ત થાય છે. ઓકે, સર્વોચ્ચ તમને ખબર જ હશે કે ગુરુ શિખર છે. ઓકે, અને ગુરુ શિખર એ રાજસ્થાનના અર્બુદા પર્વત છે ત્યાં આવેલું છે. ઓકે, આબુ પર્વત કહેવાય છે આપણે. અરવલ્લીમાંથી ત્રણ મોટી નદીઓ આવે છે, જેમાં બનાસ છે અને સાહિબી નદી જે છે એ યમુનાની ઉપનદી છે અને લુણી નદી છે એ કચ્છમાં રણમાં વહે છે. ઓકે, રચના જોઈએ તો અરવલ્લી પર્વતમાળા જે છે એ અરવલ્લી દિલ્હી એરોજેનેટિક પટ્ટાનો એક ભાગ છે અને પ્રોટેરોઝોઇક જે એરા છે એ દરમિયાન ટેક્ટોનિક પ્લેટની અથડામણને કારણે રચાયેલી એવું ગણવામાં આવે છે. ઓકે, તમને ખબર જ હશે ટેક્ટોનિક પ્લેટની અથડામણ એટલે કે જે બે કોન્ટિનેન્ટલ પ્લેટ્સ જે છે, ઓકે, તો એક ભારે હશે અને એક હલકી હશે. એને કારણે શું થશે? તો કે જે ભારે પ્લેટ હશે તે ઉપર ચલી, સોરી, હલકી પ્લેટ હશે તે ઉપર જશે અને જે ભારે પ્લેટ હશે એ નીચે જશે. ઓકે, એને કારણે જે પહાડ જેવી રચના બનાવે છે તો એને કહેવામાં આવે છે ફોલ્ડ માઉન્ટેન. ઓકે, તો આવી રીતના માઉન્ટેનની રચના થતી હોય છે. કે ભારતીય શિલ્ડનો પણ એક ભાગ ગણવામાં આવે છે, જે ક્રેટોનિક અથડામણને શ્રેણીમાંથી બનાવવામાં આવે છે. ઓકે, હવે લાખો વર્ષો પછી જે મતલબ અરવલ્લી જે છે હવામાનને કારણે ઘસાઈ ગયું છે. ઓકે, હવે અરવલ્લીમાં જે ખનિજ જોઈએ તો તાંબુ, જસત, સીસુ અને આરસ જેવા ખનિજોનું સંશોધન મળી આવે છે. ઓકે, વિભાગ જોઈએ તો સંભાર સિહોરી શ્રેણી છે, જે ઊંચી અને ગુરુ શિખર સહિત જે પર્વતો છે એને સમાવેશ થાય છે અને સંભાર ખેતરી જે પર્વતમાળા છે એમાં જે ત્રણ અવિચ્છેદિત પર્વતમાળાનો ધરાવે છે. અરવલ્લીમાં જે 2018માં રાજસ્થાનના અરવલ્લી વિસ્તારમાં જે 31 ટેકરીઓ ગાયબ થઈ છે, ગેરકાયદેસર રીતે ખાણકામ થયું છે એના કારણે. ઇમારતી લાકડામાં જે માંગને વધારાને કારણે, શહેરીકરણને કારણે પણ જૈવ વિવિધતાનું નુકસાન થયું છે અને જમીનનો ક્ષય થયો છે. ઓકે, હરિયાણા એ જે આપણે નેચરલ કન્ઝર્વેશન ઝોન તરીકે સંરક્ષિત વિસ્તારનો હોદ્દો આપ્યો છે અને જે એનસીઆર પ્લાનિંગ બોર્ડ છે એના દ્વારા પણ જે કરાયેલ 2021માં પ્રાદેશિક યોજનામાં દિલ્હી, હરિયાણા અને રાજસ્થાનમાં સમગ્ર અરવલ્લીની રેન્જને એનસીઝેડ તરીકે ઝોન તરીકે ગણવામાં આવે છે. ઓકે, એગ્રીટેક, તો એગ્રીટેક ઉભરતી અર્થવ્યવસ્થામાં જે કૃષિને આકાર આપતી આજે અને આવતીકાલ જે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ દ્વારા એક અહેવાલ બહાર પાડવામાં આવ્યો છે કે કોના દ્વારા છે?
એગ્રીટેક જે છે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. ઓકે, માહિતી એ વર્લ્ડ ઇકોનોમિક ફોરમની AI for agriculture innovation, AI for AI જે છે અને પહેલનું પરિણામ છે. ઓકે, આ યાદ રાખવું કે આ પહેલ જે છે એ કોના દ્વારા ચાલે છે? વર્લ્ડ ઇકોનોમિક ફોરમ દ્વારા. ઓકે, પહેલનો હેતુ જે છે એ જાહેર ખાનગી ભાગીદારી દ્વારા એગ્રીટેક સેવાનો સ્કેલ વધારવાનો છે. ઓકે, જાહેર ખાનગી એટલે તમને ખબર જ હશે કે જે મતલબ ગવર્મેન્ટ અને પ્રાઇવેટ પ્લેયર બંને સાથે મળીને કામ કરશે. એગ્રી ટેકનોલોજી મતલબ એગ્રીકલ્ચર જે ટેકનોલોજી છે એ વધારવામાં, જેમ કે કૃષિમાં આપણે જે ડ્રોન છે એનો ઉપયોગ કરીએ દવા છાંટવા માટે, પછી ટ્રેક્ટરનો ઉપયોગ કરે છે, પછી જે મતલબ ઓટોમેટિક ચાલતું હોય તો એવી રીતે જે ટેકનોલોજી છે એનો ઉપયોગ કરવાનો છે. ઓકે, એમાં ભૂમિકામાં જોઈએ તો ચાર વ્યાપક શ્રેણીઓમાં એનો સમાવેશ કરવામાં આવે છે. ચાર કેટેગરી જોઈએ તો જે બુદ્ધિશાળી પાક આનું આયોજન કરવાનું છે, જેમાં વિગતવાર બજારલક્ષી અને ટકાઉ પાકની યોજના બનાવવાની છે, જેની અંદર જનીન સંપાદન કરવાનું છે, એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો છે, માટી પરીક્ષણ આધારિત સલાહ પણ આપશે જે એઆઈ હશે તે. ઓકે, પછી સ્માર્ટ ફાર્મિંગ કરવાની છે, જેની અંદર ખેતી કામગીરીના કાર્યક્ષમ વધારવા માટે ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો છે, જેમાં પાકનું આયોજન કરવામાં આવશે, એઆઈ અને ઓગમેન્ટેડ રિયાલિટીનો ઉપયોગ કરવામાં આવશે. ફાર્મ ગેટ ટુ ફોર્ક જે છે એટલે કે ખેડૂતોને બજાર સાથે જોડવા માટે અને ખેતર અને બજાર વચ્ચેના જે પાકનું નુકસાન થાય છે એની સમસ્યાનું નિરાકરણ કરવા માટેનું કામ કરવામાં આવશે, જેમાં ટ્રેસેબિલિટી, ઇન્ટરનેટ ઓફ થિંગ્સ અને સક્ષમ વેરહાઉસિંગ અને સ્માર્ટ લોજિસ્ટિકનો ઉપયોગ કરવામાં આવશે. ઓકે, એવું બધું બનાવવામાં આવશે. ઓકે, ડેટા સક્ષમ તરીકે જે ઉચ્ચ ગુણવત્તા અને ઉપયોગી જે ડેટા છે એને એક્સેસ સરળ કરવામાં આવશે ખેડૂતો માટે અને ખેડૂતોના કલ્યાણ માટે જે ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ઉપયોગ કરવાનો વધારાશે. ઓકે, હવે જે એગ્રીટેક અપનાવવાના પડકારો જોઈએ તો ઉચ્ચ અપફ્રન્ટ એક્વિઝિશન ખર્ચ એટલે કે શરૂઆતનો ખર્ચ ઘણો બધો હોય છે. ઓકે, સમાન ધોરણોનો અભાવ છે, અલગ અલગ જગ્યાએ જે પડકારો છે અલગ અલગ હોય છે દરેક રાજ્યોના, તો એના જે સમાન ધોરણો વિકસાવવા એ અઘરા બની જાય છે. ઓકે, ફાર્મ ડેટા શેરિંગ અને માલિકીનો મુદ્દો છે, એટલે કે જે રાઇટ ટુ પ્રાઇવસી આવી જાય છે, મતલબ જે ટેકનોલોજીકલ જે મતલબ કંપનીઓ છે, જેમ કે બિયારણ જો કોઈ બનાવે છે કંપની તો એના પર જે રાઇટ્સ મળે છે. ઓકે, તો એ બધા ઇશ્યુઝ છે. પછી રોકાણ પર અસ્પષ્ટ વળતર એટલે કે જે કંપનીઓ છે તો ખેતીનું નુકસાન થઈ જાય તો એનું વળતર પાછું મળશે કે નહીં મળે, તો એ બધા ઇશ્યુ રહે છે. ઓકે, એને કારણે જે આપણે કૃષિ વીમા પણ લેવામાં આવે છે. ઓકે, ખેડૂતો દ્વારા પણ એનો પણ વધારે ફાયદો નથી જો, મતલબ ફાયદો તો જોવા મળે છે પણ લોકોને ખબર નથી હોતી એના વિશે પણ. ઓકે, આગળ જોઈએ તો આ પડકારોનો સામનો કરવા માટે જે સમાન પ્રવેશ સુનિશ્ચિત કરવા માટે લિંગ સમાવેશિક ડિજિટલ આર્કિટેક્ચર કરવાનું છે. એગ્રીકલ્ચર સોલ્યુશન સ્કેલિંગ માટે ચાર ખાનગી ભાગીદારીને પ્રોત્સાહન આપવાનું છે. દત્તક લેવાના પ્રોત્સાહિત કરવા માટે ખેડૂતોને શિક્ષિત અને રસ પેદા કરવાનો છે ખેતીમાં. ઓકે, એગ્રીસ્ટેક શું છે? તો કે સરકાર અને એગ્રીટેક સ્ટાર્ટઅપ દ્વારા જે ખેડૂતોને એગ્રીટેક સેવાને પહોંચાડવાની સુવિધા આપે છે. ઓકે, આ એક પ્રોગ્રામ જેવું છે. ઓકે, ત્રણ પ્રાથમિક ડેટા સેટ્સ ધરાવે છે, જેમાં ખેડૂતોની ઓળખ કરવાની છે, જેમાં વ્યક્તિગત ખેડૂતો વિશેની માહિતી છે, જીઓ ટેગ કરેલા જે ફાર્મના સ્થાન એટલે કે ખેતરો માટેના સ્થાન ડેટા, જે મતલબ કઈ જગ્યાએ ખેતર આવેલું છે તેના ડેટા. ઓકે, ને પાક વાવેલા ડેટા એટલે કે ખેડૂતો દ્વારા જે વાવેલા પાક છે એના વિશેની વિગત. ઓકે, માં કૃષિ ડેટા એક્સચેન્જ કરવાનું છે, એટલે કે ખેડૂતોની સેવા માટે જે ભારતનું પ્રથમ ડેટા એક્સચેન્જ પ્લેટફોર્મ છે, જે કૃષિ ડેટાને સીમલેસ શેરિંગ અને ઉપયોગને સક્ષમ કરે છે અને કૃષિ ક્ષેત્રે જે કાર્યક્ષમતા અને નવીનતા વધારવાનો હેતુ છે.
ડિજિટલ એગ્રીકલ્ચર મિશન જે છે એની અંદર India digital ecosystem for agriculture છે, જેમાં કૃષિ સેવા માટે એક વ્યાપક ડિજિટલ પ્લેટફોર્મ છે આ. ઓકે, જેમાં ખેડૂતો સંબંધિત માહિતીનો એક કેન્દ્રીય ભંડાર છે. ઓકે, એમાં યુનિફાઈડ ફાર્મર સર્વિસ ઇન્ટરફેસ એટલે કે ખેડૂતો માટે વિવિધ સેવાઓની જે એક્સેસ છે એને સુવ્યવસ્થિત કરે છે અને કૃષિમાં જે રાષ્ટ્રીય ઈ ગવર્નન્સ પ્લાન છે એમાં કૃષિમાં જે ડિજિટલ ગવર્નન્સને પ્રોત્સાહન આપે છે. ઓકે, આવતા વર્ષથી દારૂગોળાની આયાત નહીં, આર્મીનું કહેવું છે આવું. તો ભારતે કુલ જે 175 પ્રકારના જે દારૂગોળામાંથી 150 માટે સ્વદેશી સપ્લાયર મળ્યા છે, એટલે કે સ્વદેશમાંથી જ મળી ગયા છે. ઓકે, અને હાલમાં જે દારૂગોળાની જરૂરિયાત છે એમાં માત્ર 5થી 10% જેટલું જ આયાતથી સંતોષાય છે, બાકીનું બધું ભારતમાં ઉત્પાદન કરવામાં આવે છે. ઓકે, આ જે છે સકારાત્મક સ્વદેશી જે યાદી છે આ જે છે એ ભારતીય સંરક્ષણ મંત્રાલય દ્વારા બહાર પાડવામાં આવે છે. એ લિસ્ટમાં એટલે કે આને પોઝિટિવ લિસ્ટ કહેવામાં આવે છે. પોઝિટિવ લિસ્ટમાં એવું હોય છે કે જે વસ્તુઓ જે છે એ ભારતમાંથી એટલે કે સ્વદેશી સ્થાનિક ઉત્પાદિત કરી શકાય છે અને તેને બહારથી આયાત કરવાની જરૂર નથી હોતી. ઓકે, સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપીને આત્મનિર્ભરતાને પ્રોત્સાહિત કરે છે. ઓકે, એમાં જે 2021માં જે સરકારે એડોનન્સ જે ફેક્ટરી બોર્ડના ઉત્પાદનના એકમોને 7 સંરક્ષણ જાહેર ક્ષેત્રના ઉપક્રમોમાં રૂપાંતરિત કર્યા હતા અને જે કાર્યક્રમ છે એનો જે સ્વાયત્ત અને ઓપરેશનલ કાર્યક્ષમતામાં વધારો કરવાનો છે અને જે બહેતર જે સંચાલન અને સંસાધનની ફાળવણી માટેની પરવાનગી આપે છે. આની અંદર જે ખાનગી ખેલાડીઓની ભાગીદારી જોઈએ તો આપણે થોડા દિવસ પહેલા ડિસ્કસ કરેલું કે અદાણી જૂથે જે ઉત્તર પ્રદેશમાં જે ભારતના પ્રથમ ખાનગી ક્ષેત્રમાં દારૂગોળો મિસાઇલ ઉત્પાદનના સંકુલ અનાવરણ કર્યું છે, જે ખાનગી ખેલાડીઓને સંરક્ષણ ઉત્પાદનમાં ફાળો આપે છે અને નવીનતા અને સ્પર્ધાને પ્રોત્સાહિત કરે છે. સંરક્ષણનું સ્વદેશીકરણ કરવાથી શું ફાયદો છે? તો કે આત્મનિર્ભરતા હાંસિલ થશે, જેને કારણે આયાત પર નિર્ભરતા ઓછી થશે અને જે ભારતીય વ્યૂહાત્મક સ્વાયત્તતા છે એની સુનિશ્ચિતતા થશે. ઓકે, પછી જે દારૂગોળાના ઉત્પાદનમાં વધારો કરીને જે ભારતીય વૈશ્વિક સ્તરે વિશ્વસનીય સપ્લાય તરીકે સ્થાન મળી શકશે. ઓકે, પછી જે સ્થાનિક ઉત્પાદનમાં બાહ્ય પરિબળોને કારણે વિક્ષેપ અટકાવી શકાશે. ઓકે, એટલે મતલબ બીજા દેશો પર ડિપેન્ડ નહીં રહેવું પડે આપણે. અને જે ખર્ચ અસરકારકતા આવશે, એટલે કે જે બહારથી આયાત કરે છે ઘણી વખત મોંઘી હોય છે. ઓકે, એની સામે જે ઘરમાં જ આપણે જો બનાવી શકતા હોય તો એ ઘણીવાર ખર્ચ અસરકારક એટલે કે સસ્તું હોય છે. ઓકે, સ્વદેશી ઉત્પાદિત જે ટેકનોલોજી છે એને પ્રગતિ કરશે. ઓકે, જે મતલબ ટેકનોલોજીમાં ઇનોવેશન લાવવું પડશે. ઓકે, છે Adani groups ammunition and missile complex છે જે કાનપુર ઉત્તર પ્રદેશમાં બનાવવામાં આવેલું, જે 500 એકરમાં ફેલાયું છે અને એકીકૃત દારૂગોળાના ઉત્પાદનનું સંકુલ છે. ઓકે, ઉત્પાદનમાં જોઈએ તો ઉચ્ચ ગુણવત્તાવાળા જે નાના, મધ્યમ અને મોટા કેલિબર દારૂગોળાનું ઉત્પાદન કરે છે. 150 મિલિયન રાઉન્ડ પ્રારંભિક બેચ છે અને ભારતની વાર્ષિક જરૂરિયાતોને આશરે 25% હિસ્સો ધરાવે છે. હવે આ જે છે બાહ્ય જોખમોનો સામનો કરવા માટે ભારતની વ્યૂહાત્મક દૃઢતા દર્શાવે છે અને વાયુસેના દ્વારા જે બાલાકોટ એર સ્ટ્રાઇક હતી, જે ઓપરેશન બંદર હતું, તેની સાથે વર્ષગાંઠની સાથે એકરૂપ હતું. રેટ હોલ માઇનિંગ, તો 2014માં જે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા પ્રતિબંધિત હોવા છતાં મેઘાલયની જે પૂર્વ જયંતા હિલ્સ છે એમાં 26,000 જેટલા તેજી દેવાયેલા જે ઉંદર છિદ્રો હતા, એટલે કે જે રેડ હોલ માઇનિંગ્સ હતા, એના કોલસાની ખાણોમાં એક પણ બંધ કરવામાં આવી નથી. ઓકે, રેટ હોલ માઇનિંગ્સ વિશે જોઈએ તો જમીનમાં જે સાંકડા ખાડા ખોદવામાં આવે છે અને સામાન્ય રીતે એક વ્યક્તિ નીચે ઉતરીને કોલસો કાઢી શકે છે તેટલા મોટા હોય છે અને પ્રદેશમાં જે કોલસાની સીમ છે એની પાતળી હોવાને કારણે તે મેઘાલયમાં પ્રચલિત છે. ઓકે, એના પ્રકારોમાં જોઈએ તો સાઇડ કટિંગ પ્રક્રિયા છે, જેમાં સાઇડ કટ મતલબ સાંકડી ટનલ જેવું બનાવવામાં આવે છે કોલસો કાઢવા માટે, અને જે બોક્સ કટિંગ છે એમાં લંબચોરસ મુખ દ્વારા લંબચોરસ ખાડાઓ ખોદવામાં આવે છે કોલસા કાઢવા માટે. ઓકે, રેટ હોલ માઇનિંગ સાથે સંકળાયેલા મુદ્દાઓ જોઈએ તો જે કુદરતી લેન્ડસ્કેપનો વિક્ષેપ કરે છે, જેનાથી જમીનનું ધોવાણ થાય છે અને વનસ્પતિને પણ નુકસાન થાય છે. જંગલો સાફ કરવાથી જે જૈવ વિવિધતા છે એનું નુકસાન થાય છે, પર્યાવરણીય સંતુલન પર પ્રતિકૂળ અસર જોવા મળે છે. ખાણકામની કારણે જે જમીનમાંથી વહેતું જે પાણી છે એ નજીકના પાણીના સ્ત્રોતોને દૂષિત કરે છે અને ગ્રાઉન્ડ વોટર પણ પોલ્યુશન કરી શકે છે. ઓકે, કામદારો જે એ છે વારંવાર યોગ્ય વેન્ટિલેશન, માળખાકીય સહાય અને સલામતી ગીયરનો અભાવ હોય છે, એને કારણે જીવનો જોખમ હોય છે. ઓકે, હવે શ્રમના કાયદાનું ઉલ્લંઘન કરીને ઘણીકવાર જે સુખાકારી જોખમો મૂકતા બાળકોને પણ કેટલીકવાર ઉંદર છિદ્રનું ખાણકામ કરાવવામાં આવે છે. માહિતી અધિકાર એટલે કે આરટીઆઈ એક્ટમાંથી મુક્તિ. તો દિલ્હી હાઈકોર્ટે કહ્યું છે કે ડેટા એકત્રિત કરવામાં મુશ્કેલી આરટીઆઈ કાયદા હેઠળ જે માહિતીને નકારવા માટેનું કારણ નથી, અને જે આરટીઆઈ એક્ટની કલમ 8 છે એ માહિતીના ખુલાસાને મુક્તિ આપે છે. આ ખાસ યાદ રાખવું કે કલમ 8 જે છે એ માહિતીના ખુલાસામાંથી મુક્તિ આપે છે, એનાથી સંબંધિત છે. આરટીઆઈ હેઠળ જે માહિતીની મુક્તિ ક્યારે આપવામાં આવે છે? તો કે જો ભારતની સાર્વભૌમત્વ અને અખંડિતતાને અસર કરતી જો કોઈ માહિતી હોય તેને જાહેર કરવામાંથી મુક્તિ આપવામાં આવે છે, અને આ સુનિશ્ચિત કરે છે કે સંવેદનશીલ રાષ્ટ્રીય સુરક્ષા બાબતો સુરક્ષિત રહે. ઓકે, હવે કોર્ટ અથવા તો ટ્રિબ્યુનલના આદેશો એટલે કે કોઈ પણ કોર્ટ અથવા તો ટ્રિબ્યુનલ દ્વારા જે પ્રકાશિત કરવામાં આવે પ્રતિબંધિત માહિતી છે એ મુક્તિ છે. ઓકે, મતલબ એને પ્રકાશિત કરવા માટે જરૂરી નથી આરટીઆઈ એક્ટ હેઠળ જો કોઈના દ્વારા મતલબ માંગવામાં આવે તો. ઓકે, કાનૂની કાર્યવાહીમાં ઘણીવાર ગોપનીયતા અથવા તો સંવેદનશીલ વિગતોનો સમાવેશ થાય છે એના માટે. ઓકે, પછી કેટલાક વેપારી રહસ્યમાંથી સંબંધિત માહિતી છે એ જાહેર કરવામાં આવતી નથી, જે માલિકીની વ્યવસાય માહિતી છે અને સ્પર્ધાત્મકતા છે એનું લાભનું રક્ષણ કરે છે. ઓકે, જાહેર અપવાદ એટલે કે જે ઓફિશિયલ સિક્રેટ એક્ટ હોવા છતાં જે જાહેર સત્તાધિકારીઓ છે એ માહિતીને એક્સેસને મંજૂરી આપી શકે છે, જો જાહેરના હિતોનું સંરક્ષણના હિતોનું નુકસાન ન કરતા હોય તો. ઓકે, અને સુરક્ષાની ચિંતાઓ સાથે પારદર્શિતાને સંતુલિત કરે છે. ઓકે, 1954 હેગ સંમેલન. તો યુનેસ્કોએ તાજેતરમાં જે સશસ્ત્ર સંઘર્ષની ઘટનામાં સાંસ્કૃતિક સંપત્તિના સંરક્ષણ માટે સંમેલનને અપનાવવાની જે 70મી વર્ષગાંઠ હતી એની ઉજવણી કરી હતી. આ એક સંમેલન જે છે એ પ્રથમ આંતરરાષ્ટ્રીય કાનૂની માળખું છે જે સંપૂર્ણપણે જંગમ અને સ્થાવર વારસાના રક્ષણ માટે સમર્પિત છે. શાંતિકાળ અને સશસ્ત્ર સંઘર્ષ બંને દરમિયાન સાંસ્કૃતિક સંપત્તિનું રક્ષણ કરે છે. ખાસ યાદ રાખવું, બંને જગ્યા એટલે કે શાંતિકાળ હોય અને કોઈ મતલબ યુદ્ધ જંગ ચાલતો હોય ત્યારે પણ, અને સશસ્ત્ર સંઘર્ષ ચાલતો હોય ત્યારે, અને મતલબ સશસ્ત્ર, સોરી મેં ભૂલ કરી, શાંતિકાળ દરમિયાન અને સશસ્ત્ર સંઘર્ષ ચાલતો હોય ત્યારે પણ સાંસ્કૃતિક સંપત્તિનું રક્ષણ કરે છે. ઓકે, હવે હાલમાં જોઈએ તો ભારત સહિત 135 જેટલા સભ્યો છે આના, અને સંમેલન જે છે એ સિદ્ધાંતોને જાળવી રાખવામાં પ્રતિબંધિત છે. ઓકે, બે પ્રોટોકોલ છે, જે 1954 પ્રોટોકોલ છે જેમાં સશસ્ત્ર સંઘર્ષ દરમિયાન સાંસ્કૃતિક સંપત્તિનું રક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, અને 1999 પ્રોટોકોલ છે જે ઉન્નત સંરક્ષણ હેઠળ સાંસ્કૃતિક ગુણધર્મોની સૂચિને પ્રદાન કરે છે. ઓકે, જેમાં આ પ્રોટોકોલ ચોક્કસ સાંસ્કૃતિક સ્થળો અને કલાકૃતિઓ માટે સુરક્ષાને વધારે છે. ઓકે, યુનેસ્કોની ભૂમિકા જોઈએ તો સંમેલન અને તેના પ્રોટોકોલને યુનેસ્કોના આશ્રય હેઠળ અપનાવવામાં આવ્યું હતું. ઓકે, અને યુનેસ્કો એ વૈશ્વિક સ્તરે જે સાંસ્કૃતિક વારસાની જાળવણી હેઠળ પ્રોત્સાહન આપવામાં આવે છે અને એની નિર્ણાયક ભૂમિકા ભજવે છે. ઓકે, આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.